કે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટમાં ઉમેદવારી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દ્વારા ચોવીસ તારીખથી શરૂ કરી અને તારીખ આજે ચૌદ થઈ અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા અને આજે છેલ્લો પડાવ અમારી રણનીતિનો પાર્ટ વન, આ છેલ્લો પડાવ એ રાજકોટ રતનપુર ખાતેનું ક્ષત્રિય મહાસંમેલન. તો આપ મીડિયાના મિત્રોએ પણ જોયું હશે કે માં આજે ક્ષત્રિય સમાજના યુવાનો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા.
ઓય હાથ લાવમાં મારામાં આવે.
અન્ય સમાજો કે જેમને અમને ટેકો આપ્યો એવા જુદા જુદા સમાજો પણ ભારે સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હતા.
હવે નો થાય લલિત કાકા.
હું આપના માધ્યમથી માફી માગું છું, કારણ કે રાજકોટની પેરીફેરીના પંદર કિલોમીટરમાં એટલો બધો ટ્રાફિક જામ આજે અમારા એ ભાઈઓને સભા સ્થળ સુધી અમે નથી, એની અમને ખૂબ વેદના છે.
મંતવ્ય નો કરતો, મારા પર નડીશ. મારામાં રહેવા દે.
અમે એમની માફી પણ માગીએ છીએ કે સમગ્ર ગુજરાતમાંથી જ્યારે ક્ષત્રિયોનો એક મહાસાગર ઉમટ્યો હોય એવી સ્થિતિ હતી. અમારા ઘણા બધા યુવાન મિત્રોને, બહેનોને તો ચાર ચાર કિલોમીટર સુધી વાહન બંધ કરી અને ચાલીને આવવું પડ્યું હતું. એટલે પહેલાં તો ક્ષત્રિય સમાજ અને સમાજને સહયોગ આપનાર તમામ સહયોગી સમાજોને હું સંકલન સમિતિ, કોર સમિતિ અને અમારા ક્ષત્રિય સમાજ વતીથી શુભકામના, અભિનંદન પાઠવું છું, ધન્યવાદ આપું છું અને નતમસ્તકે વંદન કરું છું.
ફેઝ ટુ ક્યાંથી ચાલુ થશે? રણનીતિ શું રહેશે?
જુઓ, અમે અત્યાર સુધી તમામ પ્રકારના જે સંમેલનો કર્યા, અમે આવેદનપત્રો આપ્યા, આ બધું અમે લોકશાહી ઢબે જ કર્યું છે. આજે મહાસંમેલનના માધ્યમથી કે જેમાં લાખોની સંખ્યામાં અત્યારે જો તમે ફિગર જો પંદર કિલોમીટરનો હાઈવે જામ ના હોત ને તો આજે અહીંયા હું એવું કહું છું કે હૈયું હૈયે દળાય એવી પરિસ્થિતિ છે. તો આજે અમે નક્કી કર્યું કે અમે સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો ભાજપ હાઈકમાન્ડ, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેપી નડ્ડા ને આ વિશાળ સંખ્યામાં ઉમટેલા સમાજ વતીથી કહેવા માગીએ છીએ કે તમે સત્વરે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો. તમે જો રદ નહીં કરો અત્યારે અમે જે દડો છે ને દડો એ ભાજપના ખોળામાં નાખ્યો. તો અમે ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું કે જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરો તો એના અંગે અમારું કોઈ સમાધાન હશે નહીં. તો હવે ક્ષત્રિય સમાજ શું સ્ટેન્ડ લેશે એની રણનીતિ અમે રાહ જોઈશું. અમે સંયમ રાખ્યો છે તો અમે પ્રતીક્ષા પણ કરીશું, પણ જો એ ઉમેદવારી રદ નહીં થાય તો સંકલન સમિતિ, કોર સમિતિ, અમને ટેકો આપવાની સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું ટૂંક સમયમાં અમદાવાદ ખાતે. અને જો રદ નહીં થાય, કારણ કે ઓગણીસ તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે, એટલે અમે ઓગણીસ તારીખ સુધીનો સમય આપીએ છીએ. ઓગણીસ તારીખ સુધી ફાઇનલ થઈ જશે, પછી આગળ શું કરવું એ અમે આપ મીડિયાના મિત્રોને જરૂરથી જણાવીશું.
રાજકોટની અંદર એક ઇતિહાસ સર્જાણો છે, આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા, શું કહેશો?
ત્રણ બસ અને સો ફોર વ્હીલ આવેલ છે.
આજે જે ક્ષત્રિય સમાજની આટલી સંખ્યા મેં મારી ઉંમરમાં પહેલી વાર જોઉં છું.
શ્રી વાટિકાના રાજપૂત સમાજ કપડવંજ ખેડા લક્ઝરી બસ સાથે આવેલ છે.
અને મેં આપને કીધું એમ કે ગામ, શહેર અને ઘર ઘર સુધી રાજપૂતાણી રાજપૂતોમાં એટલો રોષ છે કે વીસ વીસ દિવસથી અમે, બરાબર છે, એક જ માગણી ખાલી કરી છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય.
ઠાકારી ગામથી ત્રણ ગાડી આવેલ છે. ખંભાત તાલુકા
અમારે કોઈ પક્ષ સાથે વાંધો નથી, બરાબર છે, કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી, બે સમાજ વચ્ચે વાંધો નથી.
સમાજની એક બસ આવેલ છે.
આપણે જોયું કે આજે સમામ તમામ સમાજે ટેકા જાહેર કર્યા, તો સમગ્ર અઢારે આલમ ક્ષત્રિય સમાજ સાથે છે.
કાતરાવડ ગામથી કુકાવાથી બે બસ આવેલ છે.
એ ક્યારે હશે કે એને જોયું કે આ ટિપ્પણી છે એક રાજપૂતાણી થઈ છે, આપણે પણ બેન દીકરી છે અને એનું અમે રક્ષણ કાયમ માટે કર્યું છે.
ભાવસિંહ અમીરસિંહ
તો આજે અમે એની પાસે એટલું જ માગીએ છીએ કે આ વખતે તમે મદદ કરજો, પણ આ માફીની કોઈ વાત તો ક્યારે આવશે જ નહીં.
નાગનેશથી કિશોરસિંહ ઝાલા દસ ગાડી લઈને આવેલ છે.
સંતો હોય કે મહંતો હોય, જે કોઈ હોય, અમે એનું માન સન્માન જાળવું છું, બરાબર છે. અને અમે વિનંતી એને કરશું કે ભાઈ તમારા પરસોત્તમભાઈને સમજાવવાના છે.
પાદરાથી ત્રણ ગાડી આવેલ છે.
આ લાખો માણસો આજે છે, પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધી આપે જોયું, આપે જોયું છે, હું કહું માની લેવાની જરૂર નથી.
મીનાવાડા મહેન્દ્રભાઈ સોઢા પાંચ ગાડી. તળાજા
તો લાખોની મેદની છે અને હજી રોડ ઉપર ટ્રાફિક જામ છે.
તળાજા સ્ટેટ પીઠિયાર ક્ષત્રિય સમાજ બધાનું અમે સ્વાગત કરીએ.
જો આ કાર્યક્રમમાં બધા આવ્યા હોત તો આનાથી ચાર ગણી જગ્યા હોત તો પણ ટૂંકી પડત. એટલે અમારો અંદાજ પણ એવો નીકળ્યો કે અમને એમ હતું કે લાખ, દોઢ લાખ, બે લાખ આવશે, આ તો કેટલા આવ્યા ગણી શકાય એમ નથી.
જેતપુર સમાજની ચાર બસ આવે છે.
અસંખ્ય રાજપૂતો સ્વયંભૂત આવ્યા છે, કોઈના કહેવાથી નથી આવ્યા, કોઈ આગળ નથી, કોઈ પાછળ નથી, કોઈ પડદા પાછળ નથી, કોઈ ઉપર નથી, કોઈ નીચે નથી.
મોહિતભાઈના પરવારના ઘરના અહીંયા ઊભા છે સ્ટેજ પાસે. એક પર્સ મળેલ છે, અહીંથી લઈ જાય.
સમગ્ર ક્ષત્રિય સમાજનો ભભૂકતો આ રોષ છે, એ જ રોષ વ્યક્ત કરવા માટે અત્યારે આવ્યા છે.
ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો શા માટે ઉપસ્થિત નથી રહ્યા અહીંયા? ક્ષત્રિય સમાજના ભાજપના જે આગેવાનો છે એ શા માટે ઉપસ્થિત નથી રહ્યા અહીંયા?
ભાજપના આગેવાનોને અમે કોઈ આમંત્રણ આપ્યું જ નથી. ભાજપના આગેવાનોને બાર જણા હતા અને સરકારે બોલાવ્યા હતા, એની સાથે વાત કરી, અમારી પાસે આવ્યા હતા ત્યારે અમે રજૂઆત કરી કે ભાઈ તમે, ત્યારે નવ મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓને બધા આવ્યા હતા, ત્યારે અમે એક જ વાત કરી છે કે આ ક્ષત્રિય સમાજની માંગ છે, અમારી નથી. આ પર્સનલ કોઈ વ્યક્તિની વાત નથી, પર્સનલ વ્યક્તિમાં ખાલી પરસોત્તમભાઈ રૂપાલા આવે છે, બરાબર છે. તો એ જો એની ટિકિટ જતી કરવા માટે, પોતાના સ્વાર્થ માટે અને સત્તા માટે આટલું ઘર્ષણ થાય, ભાજપને આટલું નુકસાન થાય, ક્ષત્રિય સમાજનો આટલો રોષ છે છતાં એને જતું નથી કરવું, તો એનો મતલબ શું સમજવાનો?
વિજયસિંહ બલપુર, વિજયસિંહ સોલંકી બદરપુર વાળા સ્ટેજની જમણી બાજુ આવે. એક.